બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિર બને છે આથી પ્રતિષ્ઠ થવું પડશે કે અમે વરણ એક બનીને અમારો પરિચય આપશું જગતને કે હું ભારતનું સંતાન છું હું આ જ્ઞાતિનો છું નહીં એ જ્ઞાતિ વ્યવસ્થા છે જ્ઞાતિ વ્યવસ્થા છે વાદ નહીં આપણે વાદમાં જીકી નાખ્યો ભયાનકમાં ભયાનક જેને તમારી માટે ગુનો કર્યો છે તમારી સાથે ભૂલ કરી છે તમારો અપરાધ કર્યો છે એને ક્ષમા દઈ દેવાની તાકાત હોય ઈ રામ બની શકે કઈ કઈ ને પગે લાગી શકે એટલું નાય રાવણના ભાઈને ભેગો લઈ શકે અંગતને મોકલે એટલે શું હતું એ અંગતને જ્યારે મોકલ્યો સમાધાન માટે હવે યુવાનને એક વિવરણના છોકરાને સમાધાનમાં મોકલાય જાંબુવાનજી હતા વૃદ્ધ ન મોકલે પાંચ જણા જાવ ન્યાં કે હુંભા પાણી પીન ઉયા અને રાવણ ભાઈને સમજાવી લો કે ગોબો ઉપડી જાય એની કરતા બાપા ના અંગતને મોકલ્યો છે એ માટે મોકલ્યો છે કે આ દેશનો યુવાન કેવો હોવો જોઈએ પોતાનો તો પરિચય આપે જગતને પણ એની સાથે હોય એનો પરિચય અપાવે બીજાને મોટા કરી દેખાડે એ હનુમંતને મોટા કરી દેખાડે એ અંગતને મોટો કરી દેખાડે સુગ્રીવને મોટા કરી દેખાડે એટલું નહીં મરી કેમ એકાય એવું વાલીનું રૂપક આ વચ્ચે આપી શકે કે જો મરતા મરતા એ જે રામના હાથમાં દુશ્મન નગર દુશ્મન છે મારી નાખ્યો છે બાણ તો રામે માર્યું છે છતાં જાતા જાતા જેમાં ગુણ દેખાઈ જાય તે પ્રજાના હાથમાં બાવળા હોપી દે પ્રજાનું કાલ્યો હાથથી મારા દીકરાનું જતન તમે કરજો કીધું ભગવાન રામે માગ વાલી શું આપું કે હવે શું માગવાનું હોય અંત વખતે મારો બાપ મારી સામે ઊભો રહ્યો હોય આ મૃત્યુને હું જાતું ન કરી શકું માફ કરજો પ્રભુ પણ જો ભાગવાનું કેતા હો તો મારા દીકરા તમે કરજો ત્યારથી આપણો શબ્દ આવી ગયો જાય તો વાલીને બોલાવો મેદાન મરાવી દીધું વાલીને માવતર ને વાલી સાથે મૂકી દીધા રામના હાથમાં બાવડા હોપે ને હારા માણાના હાથમાં બાવડા હોપે એને જ વાલી કહેવાય બાકી મવાલી કહેવાય અમાર છોકરાને જતા જાવ કોથળી પીતો થઈ જાય બધી તાકાત હોય સતત ક્ષમા કરવાની જેનામાં તાકાત આવે એ ભારતના સંસ્કાર છે ભારત એ શીખવે છે પૃથ્વીરાજે સાત સાત વાર જાતો કર્યો ગજનીને ગજની આવીને એમ કીધે ઓ પૃથ્વીરાજ ચહાણ મેં તેરી ગાય અરે ગા હોય તો જવા દે હાલ હાલ પણ કષ્ણાય માં એ થઈ કે એક ગજની પૃથ્વીરાજને લઈ અને ગજની વહ્યો ગયો ઠેઠ મહમદ ગજની પણ આપણે ભેગા થઈ ગજની ન જઈ શક્યા એક જ વાર જો ભેગા થઈને ગજની જાય જેમ રામે આ કર્યું લંકા જઈને ને ખોબો ઉપાડી લીધો પછી એક પણ અસુર ના દીકરાની તાકાત ન થઈ કે ભારતને આમાં જોઈ શકે આપણી અંદર ઈર્ષા હતી કે ચોહાણ નું થયું છે આપણને શું રાઠોડ નું થયું છે આપણે શું આયર નું થયું છે આપણે શું પટેલ નું થયું છે આપણે શું દરબાર નું થયું છે આપણે શું બ્રાહ્મણ નું થયું છે આપણે શું હવે નથી લાગતું કે અંદરો અંદર પરિચય કરી હું ભારતી છું હું આર્ય છું હું એક છું હું ભારતી છું બસ બીજો કોઈ વાદ વાદ મૂકી અને જ્યારે આ ઇતિહાસ એટલે શું ભૂતકાળની ભૂલોને વાગોળીને પીડા પ્રાપ્ત કરવી આ ન ઇતિહાસ પરાજયને ઉત્સવમાં ઉજવીને આનંદ ન કરી લેવાય બહુ કર લીધો બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિર બને છે આથી પ્રતિષ્ઠ થવું પડશે કે અમે અઢારે વરણ એક બનીને રહેશું અમે અમારો પરિચય આપશું જગતને કે હું ભારત નું સંતાન છું હું આ જ્ઞાતિ નો છું નહીં એ જ્ઞાતિ વ્યવસ્થા છે જ્ઞાતિ વ્યવસ્થા છે વાદ નહીં આપણે વાદમાં જીકી નાખ્યો અમારે એને ન અડાય કોરોનામાં કોઈ મારો બાપે અડવાનું આવ્યો ચારે ખબર પડી કે હવે હું હલવાના કયો લ્યો મારો નાથ કારક કારક બાપુ કે તમે જોવો તો ખરા બ્લેક હોલ મૂકી દે છે કોઈનું કાંઈ ન આવે કાંઈ હુજે નહીં એમાં ભાઈઓનું જોર હતું કે અમારી પાસે એટલા અમે એટલા ભાઈઓ છે કોની તાકાત તમારે સામું જોઈએ કે બાપાને ખબર કાઢવા ન જઈએ કે કાસમાંથી જોઈ લે બાપા શું કરે અરે પણ બાપુ કેવું થયું એ બટુકદાનજી ધન્યવાદ આપો આ દેશની પોલીસને કાયદાને કે પોતાની જાન જોખમ નાખીને મને ઈદ ન સમજાતું મરી આપણે જઈ સીટ બેટ બાંધવા હાટું પોલીસને કેવું પડે આપણે હે માથું આપણું ફાટી જાય મરી આપણે જાય તો હેલ્મેટ પહેરવા હતું પોલીસને આપણે દંડ કરવા પડે ન્યા સુધી તો હેઠા આવી ગયા આવ સમજાતું જ નથી કોરોનામાં બહાર નીકળશો તો તમને પીડા થશે એને રોકવા માટે પોલીસને બહાર રહેવું પડે છે આનાથી આપણો શું હકીકત હજી ભૂલતું છે બધા અત્યારે ભારતમાં એ જ ખબર ન પડતી કે આ વાહનમાં કેટલા બે ક્યારેક મોટર સાયકલ ના દર્શન તો કરો તમે કઈ કંપનીની ગાડી છે એ જ ન દેખાય પોતાની જ કંપની માથે બેઠી હોય

એક જણા ચાર સવારીમાં નીકળ્યો ને પોલીસ કે તો ઉભરા ઉભરે તો નીકળી ગયો પડખેલે સાહેબ હમાય એમ નથી નકર લેતો જા એટલે હું તારા પર બે વાટું વાત કરતા હતા તને એટલે કોરોનામાં એક દાદા દાખલ કરેલા તેમ દીકરો ખબર કાઢવા જતો હતો ઘરેથી એટલે કાચમાંથી જોઈ લેવાના એમ પાહે તો જાતું જ નહોતું કોઈ જેટલા વાયરિંગ થી બીતા ને એટલા બાપુજી થી બીતા બોલ નાનો દીકરો એને જો માલે દાદા ને જોવા ચે દીકરાને લીધો ને એને તેડીને દેખાડ્યા કાસમાંથી જો દાદા દાદા વેન્ટિલેટર ઉપર અને બધું વાયરિંગ કરેલું છેડા બધા અહીંયા બરાબર મૂકેલા ને અહીંયા પાઇપુ ઘરે આવીને દાદીમાએ પૂછ્યું બેટા દાદાને મળ્યો તાર દાદાને મળ્યો કે હા દાદીમાં કેમ હતું તાર દાદાને ચાર્જિંગ ઉતરી ગયું એવું લાગે ચાર્જિંગમાં મૂકેલા વાયરિંગ દાદાનું ચાર્જિંગ આટું શીખેલું અરે બા પેલો અમે પાછું એને કોરોનાની લહેર કીધી બોલો આ ભારત કાળા કેરમાય લહેર ની સાથે જોડાઈ જવું લહેર પેલી લહેર બીજી લહેર તીજી લહેર પેલા લીલા લહેર હતા કોરોના આવ્યો ને તે લીલા વહી ગઈ ને એકલી લહેર પેલા તો નક્કી કર્યું કોઈને ડેડ બોડી દેવી જ નથી એમ કારણ કે ઘરે દેશો કોક નામ થશે પણ પછી તો મારા નાથે એટલી બધી ઉપરથી મેર કરી કેટલાકને બિચારા બાળ માં હજ તો એ થઈ કે દવા માટે તો માણાના ભલામણના ફોન આવતા સમય એવો આવ્યો હતો કે ભાઈ અમે દૂરથી આવેલા છીએ ત્રણ દીધા અમારા દાદાની ડેડ બોડી લઈને અમે છે એ મને વહેલા લઈ લે તો ઘરના રોય રોઈ થયા ઘી ભલામણ તોય ભારત હો આ તો આખા વિશ્વમાં હતું બાકી જો હિતળાની ઘોડે આપણા દેશ પૂરતું હોત ને તો એક માતાજી વધી ગયા હોત એમ હિતળામાં આવ્યા ને એમ આપણા કોરોનામાં આવ્યા હોત આપણે કોઈ પણ ને પછી શ્રદ્ધામાં નાખીને અને એનું કારણ શું ખબર જો શીતળા માની વખતે તે અડાય નહીં સોશિયલ ડિસ્ટન્સ ફરજિયાત હતું એટલે આપણે શું કીધું ખબર પડસાયો ન લેવાય ફટાકડીના પાણી સિવાય આપણી પાસે ઉપાય નહોતો એટલે હિતળાઈમાં જે ફટાકડીના પથ્થર હતા એને હિતળાઈમાંનો પથ્થર બનાવી નાખ્યો અને એ જ ગોળાની ઉપર મૂકી અને એનું ગાળેલું પાણી માને નવરાવેલું અભિષેક કરેલું પાણી પીવું આવું બધું હતું હું નહોતો તે દે આપડે આપણે નહોતા યાર તમે જો અમારા માટે સે કે ડાક તો પછી યાર પાછી એની રસી આવી ગઈ ને ખબર પડી કે આ તો આમ હતા એટલે પેલા તો એ ડેડ બોડી આપતા નહીં એમાં એક ભાઈને ફોન કર્યો ડોક્ટરે તમારા દાદાને લઈ જાઓ

અધપ અધપ જે પેલા ટૂંકમાં પહેલી લેરમાં ડેડ બોડી આપતા નહોતા પણ પછી દેવાનું ચાલુ કર્યું કે કેટલાક નાખ એટલે ફોન કર્યો દાદાને લઈ જાવ એટલે ઓલા લઈ ગયા વહાડેલી આમ આખે આખેલી હું શું કરીને અગ્નિ અગ્નિસંસ્કાર કરી નાખ્યો અસ્થિનું પાર્સલ મોકલી દીધું ગંગાધવેલી રસીદ આવી ગઈ દાદા પોગી ગયા હતા ખરેખર કોરોના પછી પિતરું આટીએ બહુ છીડ્યા કારણ કે કોના બાપા ને કોને બેડ્યા એ તો નક્કી જ કે ક્યાં ક્યાં આપણે શ્રાદ્ધ છે અને દાદાને શ્રાદ્ધમાં ભેળવવાના છે ઓલા કે એ રેવાય ગયો કેમ કેમતા કુટુંબમાં ન ભેળવું શ્રાદ્ધમાં ભેળો જીવતો તો તેથી કોઈ દિવ કુટુંબમાં જીવતા હોવ કુટુંબમાં ભળી જજો જીવતા હોવ ત્યારે સમાજ સાથે ભળી જજો તો જ તમે ભળી શકો ભરોસો એટલે બોલા દાદા લઈ ગયા બારમું બધું પત્યું પંદર દિવસ પછી પાછો ફોન આવ્યો કે તમારે દાદા લઈ જાઓ ઓલા કે એક દાદો લઈ જાઓ હું દાદા લઈ જાઓ દાદા ને ખાઈ હોય

મારો કહેવાનો સુર આજનો વિષય કે સ્કંદ પુરાણ આપણા જે અઢાર પુરાણો છે એમાં વિવિધ એક જ ગ્રંથમાં તમને નારાયણનો પરિચય નહીં થાય એ માટે આપણા ઋષિ મુનિઓએ આપણા સંતોએ ભગવાન વ્યાસથી લઈ અને ગર્ગ ઋષિ સુધી આવી જાઓ તમામ ઋષિઓએ પોતપોતાના એક પુરાણ આપી પુરાણ નો અર્થ થાય પુરાવો હોય ને ને પુરાણ જોવે નગર ખાડા ખડિયા થઈ જાય સાહેબ આપણે ખેતરમાં પુરાણ કરી લો તો ઉગશે એમ જીવનમાં કાંઈક આવા પુરાણ કરી લો ને તો જીવન ઉગશે એમણામ નહીં ઉગે મારા વાલા એટલે વિવિધ પુરાણો દ્વારા આપણે ભગવાનનો પરિચય પાવે છે આ દેશના ઋષિમુનિઓ આ દેશની વ્યાસપીઠો